મિત્રો, ઘણા લોકો પૂછતા હોય છે કે રસોડું કઈ દિશામાં હોવું જોઈએ? તો તો રસોડું હંમેશને માટે આપણું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ, જેને અગ્નિકોણ ગણવામાં આવે છે. ઘણા બધા લોકો તેમના ઘર રિનોવેશન કરતા હોય છે કાં પછી ઘર નવું ડિઝાઇન કરતા હોય છે, ત્યારે રસોડાની દિશાઓનું યોગ્ય ગણતા નથી, રસોડાની દિશાઓને ધ્યાનમાં રાખતા પણ નથી. જો આ બધું જ રીતે રસોડાની દિશા હંમેશને માટે દક્ષિણ પૂર્વ દિશામાં ગણવામાં આવે ને, તો રસોડામાં બનેલો ભોજન હોય છે ને, એને પ્રસાદ રૂપે ગણવામાં આવે. તો આપણે રસોડાની અંદર શું શું વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ? તો પહેલી વસ્તુ તો ગેસનો ચૂલો કઈ દિશામાં હોવો જોઈએ? ગેસનો ચૂલો હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં હોવો જોઈએ, જેથી ભોજન કરતી વખતે જે કોઈ વ્યક્તિ હોય છે તેમનો ચહેરો પૂર્વ દિશામાં રહે છે. ઘરની અંદર સિંક કઈ દિશામાં હોવો જોઈએ? તો ઉત્તર અને પૂર્વ દિશામાં હોવું જોઈએ, જેનાથી પાણી અને અગ્નિની વચ્ચેનું બેલેન્સ હોય છે ને તે જળવાઈ રહે છે. તેમજ ફ્રીજ આપણું દક્ષિણ અને પશ્ચિમ દિશામાં હોવું જોઈએ અથવા પશ્ચિમ દિશામાં હોય તો પણ ચાલે. જો આ બધી જ વસ્તુનું ધ્યાનમાં રાખવામાં આવે ને, તો રસોડું પોઝિટિવ એનર્જીથી ભરાઈ ગયેલું હોય છે. તો આવી જ રીતે જો તમારે ડિઝાઇન કરવું હોય ને, તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો.